રાજસ્થાનના જયપુર શહેરમાં આમેર નામનું એક પોલીસ સ્ટેશન છે અને એવું લાગે છે કે એક ગામ છે તે પોલીસ સ્ટેશન વિસ્તારનું છે અને કુંડાડોશ ખરેખર આ ગામમાં કમલેશ નામનો એક વ્યક્તિ રહે છે. તે કમલેશ લગભગ 26 વર્ષનો છે અને તેના પરિવારના સભ્યો માને છે કે હવે છોકરો મોટો થઈ ગયો છે અને લગ્ન માટે લાયક છે, તેથી તેણે હવે લગ્ન કરી લેવા જોઈએ. ત્યારબાદ પરિવારના સભ્યો એકબીજા સાથે વાત કરે છે અને વાત કર્યા પછી તેમના બધા સંબંધીઓને કહે છે કે હવે કમલેશ લગ્ન માટે લાયક બની ગયો છે, તો જો કોઈ સારી છોકરી હોય તો જણાવો. કારણ કે ઘણીવાર તમે લોકોને જોયું હશે કે જ્યારે કોઈ છોકરી કે છોકરો આપણા ઘરમાં લગ્ન લાયક બને છે તો તેમના માટે આવતા લગ્નના પ્રસ્તાવો મોટા ભાગે સંબંધીઓ દ્વારા જ કરવામાં આવતા હોય છે. તેવી જ રીતે કમલેશની માતાએ પણ તેના સંબંધીઓને કહ્યું હતું કે અંતે એક દિવસ કમલેશ માટે એક છોકરી દેખાય છે અને પછી તેના બંને પરિવારો એકબીજાને સાથે વાત કરે છે અને વાત કર્યા પછી બંનેના લગ્ન નક્કી થાય છે. લગ્ન ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે અને છોકરી કન્યાને પણ સાસરિયાના ઘરે આવે છે અને પરિવારના સભ્યો ખૂબ જ ખુશ હતા. ઘરમાં ખુશીના ગીતો ગુંજી રહ્યા હતા. કમલેશ પણ ખૂબ જ ખુશ હતો. ધીમે ધીમે સમય પસાર થયો અને કમલેશ તેની પત્નીને ખૂબ જ નજીક હતો. તેની વચ્ચે ખૂબ જ પ્રેમ હતો અને થોડા સમય પસાર થયો અને પછી કમલેશની પત્ની એક પુત્રીને જન્મ આપ્યો. કમલેશ પિતા બની ગયો હતો અને હવે તે ત્યાંથી ક્યાંક તેની જવાબદારીઓ પણ વધી ગઈ હતી, કારણ કે જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે તેની સંભાળ રાખવી, તેને શિક્ષણ આપવું વગેરે ઘણી બધી બાબતો દરેક માતા પિતા પોતાના બાળકો માટે કરે છે. પરંતુ આ બધા માટે પૈસાની જરૂર પડે છે. કદાચ કમલેશ પાસે ન હતા. તેથી પછી તે કમલેશ નિર્ણય લે છે અને કોઈ કામ કરે છે. પછી તે ઇલેક્ટ્રિશિયનનું કામ શીખવાનું શરૂ કરે છે અને થોડા સમય પસાર થાય છે અને આખું કામ શીખે છે અને પછી તે પોતાનું કામ કરવાનું શરૂ કરે છે, સારા પૈસા કમાવાનું શરૂ કરે છે. પણ આ દરમિયાન કમલેશને દારૂ પીવાની ખરાબ આદત પડી ગઈ હતી. દારૂ વગર રહી શકતો ન હતો. આજુબાજુમાં કામ કરવા જાય છે અને દારૂ પીએ છે. જ્યાં તો પરિવારના સભ્યો, તેની પત્ની અને બધાએ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ લોકો તેને દારૂ પીવાની મનાઈ કરતા રહ્યા, પણ કોઈ વાત સાંભળતો ન હતો. સમય ધીમે ધીમે પસાર થતો ગયો અને આ દરમિયાન તેની એક દીકરી મોટી થઈ ગઈ હતી. યુવાન થઈ અને કમલેશે તેની બિલકુલ પરવા ન હતી. પોતાનો આખો દિવસ ફક્ત દારૂ પીવામાં અને મોજ મસ્તીમાં વિતાવતો હતો. દરમિયાન એક દિવસ કમલેશ એક સાઇટ ઉપર ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરી રહ્યો હતો. ત્યાં કદાચ દારૂના નશામાં હતો અને અચાનક તેનો પગ લપસી ગયો અને સીધો છત પરથી જમીન પર પડી ગયો હતો. પછી તેના પરિવારને આ સમાચાર મળતા જ જાણ થયા પછી તરત જ તેની પાસે દોડી જાય છે અને જો કે ત્યાં સુધી કમલેશ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને તેની તપાસ પછી જાણવા મળ્યું કે તેને અડધું શરીર લકવાગ્રસ્ત થઈ ગયું છે, જેનો અર્થ એ છે કે પહેલાંની જેમ દોડી શકશે નહીં અને તે કામ પણ કરી શકશે નહીં. પછી તે હોસ્પિટલમાંથી ઘરે આવવા લાગે છે અને પત્ની તેને જોઈને સતત રડી રહી હતી, કારણ કે ક્યાંક તેની ચિંતા હતી કે તેની પુત્રી હવે મોટી થઈ ગઈ હતી, તેને શું થશે અને તેનો ખર્ચ કોણ ઉઠાવશે.
વગેરે કારણ હશે. હવે તેના પતિ કમલેશ ક્યારે તે કામ કરી શકતી ન હતી. જોકે હવે કમલેશ ફક્ત ઘરની અંદર જ રહેતો હતો. હવે એક રીતે તે જોવા માટે તેના પરિવાર પર બોજ બની રહેવા લાગ્યો હતો. તે દરમિયાન તેને દારૂ પીવાની આદત પડી ગઈ પણ છોડાવવામાં આવ્યું ન હતું. જ્યારે પણ તે દારૂનું વ્યસન હતું ત્યારે તેની માતા તેને પત્નીને દારૂ લાવવા માટે કહેતો હતો. જ્યારે કોઈ રીતે તે વાત સાંભળે નહીં ત્યારે તે તેની પત્ની સાથે ઝઘડો કરવાનું શરૂ કરી દેતો હતો. જ્યારે તેને દારૂ મળે ત્યારે તે શાંત થઈ જતો હતો અને તેના પરિવારને લાચાર હતો. તેની માંગણી પૂરી કરતા ધીમે ધીમે સમય પસાર થતો ગયો હતો. જેમ જેમ તે સમય પસાર થતો ગયો તેમ તેમ કમલેશની બુદ્ધિ પણ સંપૂર્ણપણે ભ્રષ્ટ થવા લાગી. કારણ કે જ્યારે તેને દારૂનું નશામાં હતો ત્યારે તેની કોઈ સ્ત્રી તેની સામે આવે તો તેને ગંદી નજરે જોવાનું શરૂ કરી દેતો હતો. પછી ભલે તેની બહેન હોય કે માતા હોય કે બીજી કોઈ સ્ત્રી હોય, તેની સામે આવે તો તેને સાથે ખરાબ વર્તન કરવાનો પ્રયાસ કરતો હતો. જો કે તેના ઘરમાં ભાડુઆત પણ રહેતા હતા અને તેની સાથે પણ આવું જ કરતો હતો. એ જ રીતે એક દિવસ તેની પુત્રી તેને ધમકી આપી અને ગંદા અને ઘૃણાસ્પદ કૃત્યો કરી રહ્યો હતો અને તે સમયે તેની પત્ની રૂમમાં આવે છે અને તેની પુત્રી અને તેના પિતાને આ સ્થિતિમાં બધું કરતા જુએ છે. પછી તેના પગ નીચેથી જમીન સરકી જાય છે અને તે વિચારવામાં મજબૂર થઈ જાય છે, તેનો પતિ આ બધું કેવી રીતે કરી શકે છે? પછી થોડા દિવસો વીતી ગયા હતા અને જ્યારથી તે કમલેશની પત્ની તેને દ્રશ્ય જોયું ત્યારથી તેના મનમાં આ દ્રશ્ય ઘૂમી રહે છે. પછી તેના આઘાત સહન કરી શકતી નથી અને થોડા દિવસો પછી તે કાયમ માટે પોતાનું જીવન સમાપ્ત કરી લે છે. જો કે પરિવારના સભ્યોને ખબર પડી ગઈ કે કમલેશની પત્નીએ કાયમ માટે પોતાનું જીવન સમાપ્ત કેમ કર્યું છે. સમય પસાર થતો ગયો હતો અને કમલેશના કુકૃત્યો ઓછા થતા ન હતા. એક દિવસ તેના પડોશમાંથી એક સ્ત્રી કોઈ પણ કામ માટે તેના ઘરે આવી. કારણ કે ઘણીવાર એવું બને છે કે પડોશની સ્ત્રીઓ તેમને હંમેશા કોઈને કોઈ કામ હોય છે જેના માટે તેના પડોશીના ઘરે જવું પડે છે. તેવી જ રીતે તે એક સ્ત્રી કોઈ કામ માટે કમલેશની માતાના ઘરે ગઈ અને પછી કમલેશની નજર તેના પર પડી અને તેની ગંદી નજર તેની સામે જોવા લાગી અને તેના સ્પર્શ કરવાનો પ્રયાસ કર્યો અને પછી તે સ્ત્રી ગુસ્સે થાય છે અને કમલેશની માતાને ફરિયાદ કરવા જાય છે. પરંતુ હવે કમલેશની માતા પણ તેની આદતો વિશે ખબર પડી ગઈ હતી, એટલા માટે તે કાંઈ કરી શકતી નથી. ધીમે ધીમે સમય પસાર થવા લાગે છે અને તે દરમિયાન કમલેશના પરિવારમાં હરકતોનો ખૂબ જ નારાજ થઈ જાય છે. આ દરમિયાન 25 ફેબ્રુઆરી 2023ના રોજ રાત્રે લગભગ 1 વાગ્યાનો સમય હતો અને તે અજાણ્યો વ્યક્તિ આમેર પોલીસ સ્ટેશનના ફોન કરે છે અને કહે છે કે સાહેબ, દિલ્હી રૂટમાં આ હાઈવે પર એક વ્યક્તિનો અકસ્માત થયો છે અને તેનો દેહ રસ્તાની વચ્ચે પડેલો હતો. 2-3 વાહનો પણ તેના પરથી પસાર થઈ ગયા છે અને હતા અને જલ્દી અહીં આવો. ત્યારબાદ પોલીસ ટીમ તે ઘટના સ્થળે પહોંચે છે અને મૃતદેહ પોતાની કસ્ટડીમાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલે છે. જ્યારે તે પોસ્ટમોર્ટમના રિપોર્ટ આવે છે તો તે દર્શાવવામાં વ્યક્તિનું મૃત્યુ અકસ્માતથી થયું નથી, તેના બદલે તેનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. વાસ્તવમાં તેની હત્યા બીજે ક્યાં કરવામાં આવી હતી, પછી તેનો મૃતદેહ અહીંથી લાવી અને હાઈવે પર ફેંકી દેવામાં આવ્યો હતો.
પછી એક પોલીસ લાગે આ એક માર્ગ અકસ્માત છે. હવે પોલીસ તપાસ શરૂ કરે છે અને મૃત વ્યક્તિ કોણ છે અને કોણ તેને મારી અહીં ફેંકી દીધો. ત્યારબાદ પોલીસની ફોરેન્સિક ટીમ બોલાવે છે અને ડોગ સ્ક્વોડ ટીમને પણ બોલાવવામાં આવે છે અને વ્યક્તિ વિશે જાણવાનો પ્રયાસ કરવામાં આવે છે. અંતે ઘણી મહેનત પછી મૃત વ્યક્તિ મળી આવે છે અને ખરેખર મૃત્યુ પામેલો વ્યક્તિ બીજું કોઈ નહીં પણ કમલેશ હતો, જેની ઉંમર લગભગ 35 વર્ષ હતી. ત્યારબાદ પોલીસ તેના ઘરે પહોંચે છે અને તેની માતા પ્રેમાદેવીને વાત કરી અને પૂછપરછ કરી છે અને વૃદ્ધ મહિલા પોલીસના પ્રશ્નો સામે ધ્રુજવા લાગે છે અને યોગ્ય જવાબ આપી શકતી નથી. ત્યારબાદ પોલીસને શંકા તેની માતા પર પડે છે. ત્યારબાદ વૃદ્ધ મહિલા સાંત્વના આપવામાં આવે છે અને જે કાંઈ પણ હોય તે કહેવામાં આવે છે અને ખુલ્લેઆમ કહો, તમે શક્ય તેટલી મદદ કરશો. છેવટે કમલેશની માતા પ્રેમાદેવી પોલીસને કમલેશના ગંદા કૃત્યો વિશે બધું જ કહે છે અને તે પછી વાર્તાની શરૂઆતમાં કહ્યું હતું કે તેણી કહે છે કે ગંદા કૃત્યો વિશે દિવસે ને દિવસે વધતા જતા હતા. તેથી તેણે કમલેશને મારી નાખવાનો નિર્ણય કર્યો અને આ માટે તેના ભાઈએ, તેનું નામ દેવેન્દ્ર છે, તેથી સાથે વાત કરી અને દેવેન્દ્ર પણ તેની સાથે સંમત થયો. અને પછી આ યોજના બે ભાડુઆતો પણ સમાવેશ છે, એકનું નામ સની અને બીજાનું નામ જ્ઞાન છે. ત્યારબાદ બધા મળી તેનું ગળું દબાવીને હત્યા કરે છે અને તેના મૃતદેહને લોડરમાં લઈ અને સિંહને હાઈવે પર ફેંકી આવે છે અને લોડરની તેના પર દોડી જાય છે, જેથી તેને એવું વિચાર્યું કે મૃત્યુ અકસ્માતના કારણે થયું છે. જો કે જ્યારે આખી વાર્તા પોલીસ સામે આવી ત્યારે પોલીસ પણ આશ્ચર્ય થયું નહીં, કારણ કે આ હત્યા બહેનો અને દીકરાઓની ઇજ્જત, દીકરીઓની ઇજ્જત બચાવવા માટે કરવામાં આવી હતી. કારણ કે જ્યાં સુધી કમલેશ જીવતો હતો ત્યાં સુધી તેણે આટલી બધી સ્ત્રીઓ સાથે આ ગંદા કૃત્યો કર્યા હોત. પોલીસ પણ પોતાની ફરજ સામે લાચાર બની જાય છે. ત્યારબાદ પ્રેમાદેવી, તેના ભાઈ દેવેન્દ્ર અને ભાડુઆત સની અને જ્ઞાનસિંહ સહિત બધા લોકોની ધરપકડ કરવામાં આવે છે અને ધરપકડ કરી જેલના મોકલવામાં આવે છે. જોકે જ્યારે તેને જેલમાં લઈ જવામાં આવી ત્યાં રહ્યા હતા ત્યારે તે પોલીસે પણ પસ્તાવો થયો હતો, પરંતુ તેઓ કાયદાના હાથ લાચાર હતા. કાયદો પણ કહે છે કે વ્યક્તિ ગમે તે હોય, જો ગુનો કર્યો હોય તો તેને તેના માટે કાર્યો માટે ચોક્કસ સજા મળશે. મિત્રો, આ સાચી ઘટના વર્ણવવાનો હેતુ કોઈને તકલીફ આપવાનો કે કોઈને દુઃખ પહોંચાડવાનો નથી, પરંતુ તમને જાગૃત અને સતર્ક કરવાનો છે. તમારે બધાએ પોતપોતાનું ધ્યાન રાખવું જોઈએ, સ્વસ્થ રહેવું જોઈએ અને સુરક્ષિત રહેવું જોઈએ.